કોણ? હું ચમેલી ચુડેલ. હનુમાનગઢના માણસોએ મને મારી ધાબામાં સણી દીધી છે. હનુમાનગઢના માણસોને એકઈને હું જીવતા નહીં મૂકું. કોણ? ચમેલી ચુડેલ.
અરે બાપ રે, આ તો ચુડેલ, ભાગવું જોઈશે.
તારે ભાગવું એટલું ભાગ, તને જીવતો નહીં મૂકું.
રોહિત્યા, આજથી નવા દી ચાલુ થયા છે, જ્યાં ત્યાં તું રખડવા ન જાતો.
શું કીધું? નવા દી ચાલુ થઈ ગયા તો જ્યાં ત્યાં રખડવા જાય શું થાય?
હા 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 હા, મારે એને કેમ સમજાવો? આમ જો, જ્યાં લગન નવા દી ન જાય ને ત્યાં લગન હે ને આપણા ગામની હવેલીએ તો તું જાતો જ નહીં.
પણ આપણા ગામની હવેલી છે શું ઈ તો કે.
એ ભૂંડા, તને એ નથી ખબર. સાંભળ મારી વાત. જો ગઈઢિયા વાતું કરતા હોય છે કે વર્ષો પહેલાં ચમેલી નામની એક છોકરી હતી ને, એને મારી અને હવેલીમાં દાટી દીધી છે. એટલે આમ જો, જ્યારે જ્યારે નવાદી આવે ને ત્યારે એ ભૂત થાય છે, અને ભૂત થાય અને પાછી આમ જો કોઈ પણ એમપા જાય ને એટલે એને મારી નાખે છે. એટલે તું હે ને એમપા જાતો નહીં.
અય ટપુડા, આવું ભૂત ભૂત કાંઈ ન થતું હોય તો આમ તેમ તો મને બીવરાયમાં.
એ તું મારું રોહિત્યા ન માન ને તો કાંઈ નહીં, તને સુડેલ ભટકાશે ત્યારે ખબર પડશે.
એટલે એ, શું બા આમ ખસપસ ખસપસ વાતું કરો, હું થયું બોલો?
એ જાડિયા, મારે તને શું કેવું, આ ટપુડો મને શું કે તને ખબર છે?
ના, શું કે?
એ આપણા ગામની હવેલી રહી ને ત્યાં કે ચમેલી નામની ચુડેલ થાય છે, અને આ નવા દી હાલે છે ને એટલે જી કોઈ અહીંયા જાય ને એને કે મારી નાખે છે.
એટલે રોહિત્યા, આ વાત તો મેં સાંભળી છે, પણ તારો બાપ આ બધા રાંગા છે. આપણા ગામના ગઢિયા છે ને એ બહુ તૈયારના દીકરા હતા. કોઈ છોકરા એ બાર રખડવા ન જાય ને એટલે આવી બધી કહાનીઓ જો ને ઘડી મેકી છે. તારો બાપ હું ગમે ત્યારે એ બાદ જાઉં, મને કોઈ દી કાંઈ દેખાણું નથી.
એ કાયમ જાને જાડિયા ઈ હાલે, પણ નવા દી થાય ને તું જાને તો ખબર પડે તારી. એ
તારો બાપુ ગમે ત્યારે જાઉં, મને કોઈ દી ન દેખાણું, અને અત્યારે શું નવા દી હાલે એમ શું મને અહીંયા સુડેલ દેખાય છે?
હા,
હે એ હાલો હાલો, આ જમથાય આપણે નવરાત છે. હાલો આપણે એ હવેલિયા જવું છે, કેવી સુડેલ દેખાય આપણે જોવી. હાલો.
એ મારે ન થવું, તમારે જવું હોય જાઓ.
લે કે મારે નથી આવું, આમ સાનો માનો હાલે મારા હાલ.
ના એટલે મારે ન થવું, મારે જવું ગીરે.
હાલ લે, આ તો મારો દીકરો ભાગીને વહી ગયો. રોહિત્યા હાવ ફાટલી નોટ છે. આમ થાય અત્યારે નવા દી હાલે છે ને.
હા
હાલ હાલ આપણી હવેલી બાજુ જવું છે, સુડેલ દેખાય છે કે નહીં આપણે જોવું છે. હાલ
હાલ હાલ.
બોલ, હા ફાટલો હે.
એ હાલો હાલો સાહેબ, ઉતાવળ રાખો, આપણે ગાયગા ઓલી હવેલીએ ધ્યાન રાખવા જવાનું છે.
કાં સાહેબ, હવેલી હશે નહીં, આપણે ધ્યાન રાખવા જવાનું.
એ ઉભા રહ્યો, હું તમને વાત કરું. એ સાહેબ, હવે મારે તમને શું કેવું, અત્યારે હાલે છે નવા દિવસો અને એ હવેલીએ એક ચમેલી નામની ચુડેલ થાય છે અને જેટલા માણસો અહીંયા રસ્તેથી નીકળે ને એ ચમેલી એનો જીવ લઈ લે છે. એટલે આપણે રહ્યું ને એ હવેલીએ કોઈને જવા દેવાના નથી. હાલો તો.
હાલો.
સાહેબ ઉભા રહ્યો તો
કાં એટલે ધોડો આવે, શું થયું?
ઓલા રાવિત્યાને અને જાડિયાને બેને બસાવી લ્યો તમે.
કા શું થયું ઈ બેયને?
એ સાહેબ મારે તમને શું કહેવું, એ બેને મેં કેટલાય સમજાયા હતા પણ મારું કયું માન્યા જ નહીં. અને એ બે રહ્યા ને એ સુડેલના બંગલે સુડેલ જોવા ગયા છે.
અરે બાપરે, જોયું ને સાહેબ, નો થવાનું થઈ જાય. આ બેયને રહ્યું ને આપણે બચાવવા પડશે. જો ઓલી ચુડેલ ભેગી થઈ ગઈ ને તો બેયનો જીવ લઈ લેશે. ઓય તું એક કામ કર, તું જા તારા ઘરે અને અમે બે જાવી ને બચાવવા. હાલો સાહેબ.
હે રોહિત્યા, આમ જો કેવડી મોટી હવેલી છે. આપણે હવેલી અંદર પ્રવેશ કરી જાઓ. હાસુકા ચુડેલ છે કે નહીં જોવું છે. મને તો લાગે અહીંયા કાંઈ નહીં હોય, આ બધા છે ને અમથા વાતું કરતા હોય. હે
એ જાડિયા, તારી બાપ આમ જોતો આ હવેલી કેટલી ખતરનાક લાગે છે. આમાં હાસુકા નહીં હોય ને?
તારો બાપ કાંઈ ન હોય. તું કેમ ઓલા ટપુડા ઘોડા ફાટલી નોટ બની ગયો? હે હું સૌને હાલ હાલ, આજ આ આખી હવેલીનું રહસ્ય જાણવું છે કે અહીંયા છે શું, બધા એટલા બધા માણસો બીવે છે કા? હાલ આમ હાલ.
સાહેબ, આ આવી ગયો હવેલીનો દરવાજો. હવે આમ જોવો, આપણે બે ગાય ગા અંદર જઈને ઓલા બેને બચાવીને પાછા વી આવી, બરોબર?
પણ સાહેબ, અંદર ચુડેલ થાય છે તો આપણા બેનો જીવ લઈ લેશે, મને તો બહુ બીક લાગે છે.
એ સાહેબ, બીક તો મને લાગે છે, પણ શું કરવું, ઓલા બેને બચાવવા તો પડશે ને. જો ઈ બેને કાંઈક થઈ ગયું ને તો કમિશનર સાહેબ આપણા બેયનો વારો કાઢી નાખશે. હાલો, એને બચાવતા આવી.
એટલે રોહિત્યા, તારો બાપ આખી હવેલી રખડી લીધી. હવે તું મને કે આપણને છે સુડેલ દેખાણી?
ના જાડિયા.
તો તારો બાપ આમાં ઓલો ટબુડો કહેતો હતો કે નવા દીમાં તમે એ બાજુ જાવ ને તો સુડેલ મારે. હવે અહીંયા એની માને આખી હવેલી અમે રખડી લીધી, છે સુડેલ દેખાણી નહીં. હાલ હવે જવું છે ઘરે, ભૂખે બહુ લાગી. હાલ.
જાડિયા, આમ જો.
ઓય બાપા.
હનુમાનગઢના માણસોને એક કહીને હું જીવતા નહીં છોડું. કોણ? હું ચમેલી ચુડેલ. એક કહીને હું જીવતા નહીં છોડું.